બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. વામન અવતાર. શ્રી સુખદેવજી બોલ્યા કે પતિના કહેવા પ્રમાણે અદિતિએ બાર દિવસ સુધી બરાબર યમ નિયમો પાળીને પયોવ્રત કર્યું. તેને એકાગ્ર બુદ્ધિથી ભગવાન વાસુદેવ વિશે મન સ્થાપી પયોવ્રત પૂરું કર્યું. તે વ્રત પૂરું થતાં શંખ, ચક્ર, ગદાધારી આદિ ભગવાન તેની આગળ પ્રગટ થયા. ભગવાનના દર્શન કરી અદિતિ પ્રેમથી વિહવળ બની પૃથ્વી પર દંડવત પડી તેમને પ્રણામ કર્યા. પછી તેણે સ્તુતિ કરવા ઉત્સાહ કર્યો, પણ તેના નેત્ર આનંદના આંસુથી ઉભરાતા હતા અને તેનું આખું શરીર ઈશ્વર દર્શનથી રોમાંચિત બન્યું હતું. તે મૌન જ રહી અને જાણે નજરથી શ્રી લક્ષ્મીપતિને પી જતી હોય તેમ જોતી અદિતિએ ગળગળી વાણી વડે શ્રીહરિની સ્તુતિ કરવા લાગી. હે યજ્ઞપતિ, હે યજ્ઞેશ્વર, આપને હું પ્રણામ કરું છું. આપ મારું કલ્યાણ કરો. આપ પ્રસન્ન થઈ આપના ભક્તોના ચારેય પુરુષાર્થ પૂર્ણ કરો છો. મારા છોકરાઓને વિજય અપાવો. અમારા મનોરથો આપ પૂર્ણ કરો. હું આપને ફરી ફરીથી વંદન કરું છું. ભગવાને કહ્યું કે હે દેવમાતા, તમારા મનની વાત હું જાણું છું, પરંતુ અત્યારનો સમય દાનવોનો છે. દાનવો બ્રહ્મચર્ય પાળે છે, ધર્મનું બખ્તર પહેરે છે, તેમને માથે શક્તિનું અને નીતિનું છત્ર છે, તેમને કોણ મારી શકે? જે સર્વ પ્રકારનું પાપ છોડીને પવિત્ર જીવન ગાળે છે તેને તો યુદ્ધમાં ઈશ્વર પણ મારી શકતા નથી. વળી બ્રાહ્મણો પણ તેમનું રક્ષણ કરે છે, એટલે યુદ્ધ કરીને તેમને જીતી શકાય તેમ નથી. માટે હું શક્તિથી નહીં પણ યુક્તિથી દેવોને સુખી કરીશ. તમે વ્રત કરી મને પ્રસન્ન કર્યા છે, તેથી તે સંબંધી મારે કોઈ બીજો ઉપાય વિચારવો જોઈએ, કારણ મારું પૂજન શ્રદ્ધાને યોગ્ય ફળ આપવામાં કારણ થાય છે. તેથી તમારું તે પૂજન નિષ્ફળ ન થવું જોઈએ. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો છું, એટલે હું અંશાવતારથી તમારે ત્યાં પુત્ર રૂપે આવીશ અને દેવોની રક્ષા કરીશ. હે દેવી, આ વાત કોઈ તમને પૂછે તો પણ કોઈને કહેવી નહીં, કારણ કે દેવોનું રહસ્ય જેટલું ગુપ્ત રખાય તેટલું સિદ્ધ થાય છે. અદિતિએ કહ્યું કે હે દેવ, આપ તો દેવોના પણ દેવ છો, જેના માત્ર નામ સ્મરણથી મનુષ્ય મુક્તિ પામે છે અને જેના એક એક છિદ્રમાં કરોડો બ્રહ્માંડો સમાયેલા છે, તેવા આપને હું ગર્ભમાં કેવી રીતે ધારણ કરી શકીશ? ભગવાને કહ્યું કે જે સ્ત્રીઓ પતિવ્રતા હોય, પતિ ભક્તિમાં તત્પર હોય અને મત્સરને તજનારી હોય તે સ્ત્રીઓ મને નિત્ય ધારણ કરી શકે છે. આટલું કહી ભગવાન અદૃશ્ય થયા. અદિતિ પોતાને ત્યાં શ્રીહરિનો દુર્લભ જન્મ થશે એમ જાણી પોતાને ધન્ય માનતી પતિને ભક્તિથી સેવવા લાગી. સત્યદ્રષ્ટિવાળા કશ્યપે પોતાને વિશે પ્રવેશેલા શ્રીહરિના અંશને સમાધિ યોગથી જાણ્યો. હે રાજન, વાયુ જેમ લાકડામાં અગ્નિને સ્થાપે તેમ તેમણે મનને એકાગ્ર કરી તપને લીધે ઘણા કાળથી એકઠા કરેલા વીર્યને અદિતિમાં સ્થાપ્યું. અદિતિના ઉદરમાં રહેલા શ્રીહરિને જાણી બ્રહ્મા ગુપ્ત નામોથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા કે હે ભગવાન, આપને નમસ્કાર હો. આપ બ્રાહ્મણોના હિતચિંતક દેવ છો, ત્રણેય ગુણોના નિયંતા છો. આપને વારંવાર વંદન કરું છું. હે દેવ, આપ સર્વ પ્રજાઓ તથા પ્રજાપતિઓ ઉત્પન્ન કરો છો અને જળમાં ડૂબતા પ્રાણીને જેમ નૌકા આશ્રયરૂપ થાય તેમ સ્વર્ગથી ભ્રષ્ટ થયેલા દેવોને આપ જ પરમ આશ્રયરૂપ થાઓ છો. શ્રી શુકદેવજી બોલ્યા કે આ રીતે બ્રહ્માજીએ જેમના કર્મો તથા પરાક્રમોની સ્તુતિ કરી હતી તે અજન્મા ભગવાન અદિતિમાં ચતુર્ભુજ સ્વરૂપે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરી પ્રગટ થયા. તે ભાદરવા સુદ બારસના દિવસે ચંદ્રશ્રવણ નક્ષત્રમાં અને અભિજીત મુહૂર્ત હતું ત્યારે મધ્યાહન કાળે ભગવાનનો પ્રાદુર્ભાવ થયો. ભગવાન પ્રગટ થયા ત્યારે દસે દિશાઓ પ્રસન્ન થઈ. મંદ સુગંધ શીતળ એવો વાયુ વાવા લાગ્યો. ચારે બાજુ પ્રકાશ ફેલાયો. આકાશમાં દેવો ગંધર્વો દુંદુભી વગાડવા લાગ્યા. અપ્સરાઓ નાચવા લાગી. ઉત્તમ ગંધર્વો ગાવા લાગ્યા તથા મુનિઓ, દેવો, મનુઓ, પિતરો તથા અગ્નિઓ સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન પ્રગટ થયા એટલે સર્વલોક અત્યંત હર્ષ પામ્યા. સિદ્ધો, વિદ્યાધરો, કિંપુરુષો, કિન્નરો, ચારણો, યક્ષો, રાક્ષસો, ગરુડો, ઉત્તમ સર્પો તથા દેવોના અનુચરો ગાતા, નૃત્ય કરતા અને અદિતિના આશ્રમ ઉપર પુષ્પવૃષ્ટિ કરતા હતા. પતિ પત્નીના મનમાં આનંદ સમાતો નથી. કશ્યપ ઋષિ પણ દોડતા દોડતા ભગવાનના દર્શન કરવા આવ્યા. તેમને નારાયણે ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવ્યા. ભગવાનના આ સ્વરૂપના દર્શન કરીને કશ્યપ ઋષિએ કહ્યું કે મારા ભગવાનનો સદા સર્વદા જય જયકાર થાય. ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ અદ્રશ્ય થયું અને સાત વર્ષના બટુક વામન સ્વરૂપે પ્રગટ થયા. બટુક વામનને જોઈ મહર્ષિઓ આનંદ પામ્યા. બટુક ભગવાને સુંદર લંગોટી પહેરી હતી. આ ભગવાનનો વામન અવતાર થયો. બટુક બ્રહ્મચારી શ્રી વામનજીના દર્શન કરવા માટે બ્રહ્માદિક દેવો પણ ત્યાં આવવા લાગ્યા. બ્રહ્માજી કશ્યપ ઋષિને ધન્યવાદ આપતા કહ્યું કે તમારો ગૃહસ્થાશ્રમ સફળ થયો છે. આજે તમે જગત પિતાના પણ પિતા થયા છો. વામનજી પ્રગટ થયા ત્યારે તેમનું સ્વરૂપ સાત વર્ષનું હતું. બ્રાહ્મણનો બાળક સાત વર્ષનો થાય એટલે તેને જનોઈ આપવાનો નિર્ણય કરવામાં આવે છે. જનોઈ આપવાથી તેનો બ્રહ્મ સંબંધ થાય છે. કશ્યપ પ્રજાપતિએ તેના જાતકર્મ વગેરે સંસ્કારો કર્યા. પછી તે જગતપતિનો ઉપનયન સંસ્કાર થયો. જનોઈ મળવાથી માતા પિતા બદલાય છે. સૂર્યનારાયણ પિતા અને ગાયત્રી માતા બને છે. જનોઈમાં એકે એક દેવની સ્થાપના કરવામાં આવે છે. વામનજી મહારાજને જનોઈ આપવા માટે અદિતિએ લંગોટી, ધરતીએ આસન, કશ્યપ ઋષિએ મૂંજ ઘાસનો કંદોરો, ચંદ્રમાએ દંડ, આકાશે છત્ર, બ્રહ્માજીએ કમંડળ, સપ્તર્ષિઓએ દર્ભ, સરસ્વતીએ જપ કરવા માળા અને કુબેરે ભિક્ષાપાત્ર આપ્યું. બૃહસ્પતિએ વામનજીને ઉપદેશ આપ્યો, આજથી તમારે માધુકરી માગવાની. તે પછી બ્રહ્મચારીના ધર્મો સમજાવ્યા. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે બ્રહ્મચારી સાધુ સંન્યાસી લાકડાની પૂતળીને પણ અટકતો નથી. બ્રહ્મચર્ય પાળવું હોય તો સ્ત્રીના કેશ તરફ કે મુખ તરફ ન જોવું, કારણ સ્ત્રીના કેશ અને મુખમાં કામ વસે છે. જગતમાં જેટલા મહાન પુરુષો થાય તેઓએ પર સ્ત્રીને માતા ગણી છે. અહીં એક દ્રષ્ટાંત જોઈએ.
લક્ષ્મીજીએ ચૌદ વર્ષના વનવાસમાં સીતાજીના ચરણો સિવાય કાંઈ પણ જોયું નથી. એક દિવસ શ્રી રામ સીતાજીનો ચંદનહાર લક્ષ્મણજીને બતાવીને પૂછે છે કે આ હાર તારા ભાભીનો જ છે ને? ત્યારે લક્ષ્મણજીએ કહ્યું કે મેં આ હારને ક્યારેય જોયો નથી, કારણ મેં કદી ભાભીના મુખ સામે જોયું જ નથી. હું તેમના હાર કે કાનના કુંડળને પણ ઓળખતો નથી, પરંતુ ભાભીના ચરણમાં વંદન કરતા તેમના ચરણના નૂપુરને મેં જોયા છે. આવું આદર્શ બ્રહ્મચર્ય લક્ષ્મણજીનું હતું. ગુરુ બૃહસ્પતિનો ઉપદેશ સાંભળ્યા બાદ વામનજી ભિક્ષા લેવા નીકળ્યા. તેમને સૌપ્રથમ જગદંબા પાર્વતી માતાએ ભિક્ષા આપી. વામનજી તે ભિક્ષા લાવી ગુરુજીને આપે છે ત્યારે ગુરુજીએ કહ્યું કે ભિક્ષા આટલી કેમ? તો વામનજીએ કહ્યું, ગુરુજી, મને મોટો યજમાન બતાવો તો હું વધારે ભિક્ષા લાવીશ. ગુરુજીએ કહ્યું, અરે મોટો યજમાન તો બલી મહારાજ છે, જે નર્મદા કિનારે છે, ત્યાં તું જા. બલિરાજા નર્મદા નદીને કિનારે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા છે, તે તને ભિક્ષા આપશે. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય.